જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતાજી. આપણે આવી ગયા છીએ આપણા ખેતરે. તો આપણા ખેતરે આપણે પહેલું કામ આવીને કરવાનું છે ગાયને રોટલી નાખવાની છે. તો પહેલું કામ આપણે કરીએ કે ગાયને રોટલી નાખીએ. તમે પણ જો ગાય રાખતા હોય તો એક રોટલી જરૂરથી નાખજો, નકર જો આસપાસ પાડોશમાં ગાય હોય તો એક રોટલી તો રોજની ગળવાળી રોટલી તો ખવડાવજો. બહુ મોટું પુણ્યનું કામ છે ને બહુ સારું કામ છે, એ કામ રોજ કરતા રહેજો. હવે ગાય બાદ આપણે પક્ષીઓને બટકાને રોટલી બંને નાખશું. તો હવે આપણે કરીએ છીએ બીજું કામ, આપણે પક્ષીને બટકા નાખવાનું. એ રોજ આ પક્ષી આવે છે આપણે બટકા ખાવા. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલા વધારે પ્રમાણમાં પક્ષીઓ કેટલા દૂર દૂરથી આવી ગયા બટકા ખાવા. તો આવા કામ મિત્રો કરતા રહેજો, કારણ કે આ કામ છે ને તમને ખૂબ જ આગળ વધારી શકે છે. બીજું ખેતરનું કામ તો બાકી પણ રખાય, પણ આવા બે ચાર કામ પહેલાં કરી લેવા. તમે જોઈ શકો છો વિડીયોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પક્ષી બટકા ખાઈ રહ્યા છે. પહેલાં તો દસ અગાવ્યા હતા, હવે તો દસ પંદર વીસ સુધી પક્ષીની સંખ્યા થવા પામી છે. તો થોડાક વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણી કાનગડ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ન કરી હોય તો મિત્રો. તો આમાં આપણે મહિનો દી પહેલાં ચેનલ બનાવેલ છે, હજી પૂરો મહિનો નથી થયો. તો તમારો સપોર્ટ થોડોક મળે તો આપણે એક હજાર સબસ્ક્રાઈબર બે મહિનાની અંદર બનાવવાની ગણતરી પાકી છે આપણી. તો આપણે છે બાવીસ નંબર મગફળીનું વાવેતર. તો અમે આપણે આમાં બાવીસ નંબર મગફળીમાં ફુલે પુષ્પા નામની તુવેર વાવી છે. ફુલે પુષ્પાના આ વખતે બે હજાર પચીસના ખૂબ જ રિવ્યૂ સારા હતા, એટલા માટે માત્ર આપણે ફુલે પુષ્પાનું વાવેતર પસંદ કર્યું છે. તો મિત્રો તમને શું લાગે છે કે આ આપણી માંડવીમાં ફુલે પુષ્પા નીકળી જાહે? પાટલા તો અડું અડું થઈ ગયા છે, દસથી બાર દિવસનો સમય લાગશે તુવેર નિહરવામાં. તો તમે કોમેન્ટમાં થોડુંક જણાવો કે આપણે ફુલે પુષ્પા જે વાવી છે એ નીકળશે કે નહીં નીકળે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આમ જ વિડીયોમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો આપણી ચેનલને, કાનગડ બ્લોગને. પહેલી વખત બ્લોગિંગ કરીએ છીએ, અહીંયા નથી આવડતું કાંઈ લાંબી બ્લોગિંગ કરતા, તો સપોર્ટ કરજો જેથી કરીને આપણા બ્લોગ કંઈક આગળ વધી શકે ને વાયરલ થઈ શકે, એવી તમારા સપોર્ટની જરૂર છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. હવે ભાઈ કેટલી વાર તારે એકને એક વખત બોલવું?